જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ભક્તિની વાતો. આપ સૌનું સ્વાગત છે. આજની વાત એક એવી કથાની છે જે હજારો વર્ષોથી લોકોને માર્ગદર્શિત કરતી આવી છે, ભગવદ્ ગીતા. મિત્રો, આજે અમે ફક્ત ધર્મ કે યોગની વાત નહીં કરીશું, પરંતુ જીવન જીવવાની સાચી રીત પર નજર નાખીશું. ભાગ 1, આરંભ અને યુદ્ધભૂમિ. કલ્પના કરો, યુદ્ધભૂમિ, ધૂળ અને ધમાકો. એક બાજુ અર્જુન અને તેના સાથી વીર, બીજી બાજુ દુશ્મન. હવા ભારથી ભરેલી, દિલમાં ભય અને સંકોચ. અર્જુનનું મન ભયભીત. દુશ્મન સામે તો તે તૈયાર છે, પણ દિલ કાંપતું, કારણ કે સામે છે પિતા, ભાઈ, પ્રેમી, મિત્રો. પોતાના જ લોકો સામે લડવું સહેલું નથી. આ સમયે તેણે જોયું પોતાના સાથી શ્રી કૃષ્ણ, મિત્ર, ગુરુ, માર્ગદર્શક. અને શ્રી કૃષ્ણ બોલ્યા, અર્જુન, તું શું જોઈ રહ્યો છે? તું લડવાનું નથી કે હારવાનું નથી, તું ધર્મ માટે ઊભો છે. મિત્રો, જીવનમાં આપણને પણ અર્જુન જેવું અનુભવ થાય છે. બે રસ્તા, બે વિકલ્પ, ભય અને સંશય. પણ ભગવાન કે જીવનનું માર્ગદર્શક કહે છે, સાચો માર્ગ, સાચું કર્તવ્ય અને નિષ્કામ ભાવ એ જ સાચું યુદ્ધ છે. આપણે આ વિડિયો ભગવદ્ ગીતાના મુખ્ય સિદ્ધાંતો, કર્મ, ભક્તિ અને જ્ઞાનને સમજીશું અને શીખીશું કે કેવી રીતે આપણે જીવનમાં તેનો ઉપયોગ કરી શકીએ. ભાગ 2, અર્જુનનું સંકટ અને પહેલો ઉપદેશ. ચાલો અર્જુનનું સંકટ વિચારીએ. એક સામાન્ય માણસ જેવી લાગણી, યુદ્ધનું મેદાન, પોતાના પ્રિય લોકો સામે તણાવ, દિલમાં પ્રશ્ન કે શું કરવું, શું ન કરવું. એ જ રીતે આપણે જીવનમાં અનુભવીએ છીએ કામ, પરિવાર, સંબંધ, ધંધા. ક્યારે ભય, ક્યારે સંકટ, ક્યારે ખોટા વિચાર. એ સમયે શ્રી કૃષ્ણ કહે છે, અર્જુન, તું કર્મ પર ધ્યાન આપ, ફળ પર નહીં. અર્થાત કર્મ કરો, ફળની ચિંતા છોડો. ઉદાહરણ, તમે કોઈ પ્રોજેક્ટ પર મહેનત કરો છો, શ્રેષ્ઠ પ્રયાસ કરો, પરંતુ પરિણામ પર ચિંતા ન કરો. જો સફળતા મળે તો સરસ, ન મળે તો ચાલતા રહો. એ જ નિષ્કામ કર્મ છે. મિત્રો, જીવનમાં મોટું શીખવું એ છે કે કર્તવ્ય અને નૈતિકતા સાથે કાર્ય કરો, પરિણામ તો આપમેળે આવે છે. ભાગ 3, કર્મયોગ. જીવનમાં રોજ નાના મોટા કર્મ કરીએ છીએ, શાળા, ઓફિસ, ઘર, સંબંધ. પણ ઘણીવાર પરિણામ વિશે ચિંતા થાય છે, માર્ક, પ્રમોશન, સ્વીકાર, પ્રશંસા. શ્રી કૃષ્ણ કહે છે, ફળને છોડો, કાર્ય પર સંપૂર્ણ ધ્યાન આપો. ઉદાહરણ, ખેડૂત શ્રેષ્ઠ મહેનત કરે છે, પરંતુ વરસાદ, પાણી કે પરિસ્થિતિ ઉપર ચિંતા ન કરે. શ્રેષ્ઠ પ્રયાસ, નિષ્કામ ભાવ એ જ કર્મયોગ છે. મિત્રો, કર્મયોગ આપણને શીખવે છે કે દરેક કાર્યનું ફળ આપણું નિયંત્રણમાં નથી. શ્રેષ્ઠ પ્રયાસ કરીએ તો જીવન આપમેળે યોગ્ય દિશામાં ચાલે છે.
ભાગ 4, ભક્તિયોગ. હવે વાત કરીએ ભક્તિયોગની, ભગવાન સાથે સંબંધ વિશે. અર્જુનનો ભય દૂર થયો કારણ કે શ્રી કૃષ્ણ તેના મિત્ર, ગુરુ, માર્ગદર્શક છે. જીવનમાં પણ આવું આવે છે, સંકટ, ભય, નિરાશા. શ્રી કૃષ્ણ કહે છે, મને ભરોસો રાખો, મને યાદ કરો, હું તમારી મદદ કરીશ. ઉદાહરણ: કામ ફેલ થાય, દિલ ભયભીત, ભગવાન કે માર્ગદર્શકને યાદ કરો, હૃદયમાં શાંતિ, હિંમત અને ઉત્સાહ આવી જાય છે. ભક્તિયોગ બરાબર વિશ્વાસ, પ્રેમ અને સમર્પણ, જે જીવનમાં મજબૂતી આપે છે. ભાગ 5, જ્ઞાનયોગ. જ્ઞાનયોગ એટલે આત્માનું જ્ઞાન. શ્રી કૃષ્ણ કહે છે, શરીર તાત્કાલિક છે, આત્મા અખંડ છે. શત્રુ, મિત્ર કે કાર્ય, બધું જ બહાર છે. અંતિમ સાચું છે આત્મા. ઉદાહરણ: વિદ્યાર્થી પરીક્ષા માટે તણાવમાં છે. જો એ સમજે કે તેની આત્મા અખંડ છે, પ્રયત્ન મહત્વનો છે, તો તણાવ ઓછો થાય. જ્ઞાન અને સમજથી જીવન આગળ વધે, એ જ જ્ઞાનયોગ છે. ભાગ 6, ત્રિગુણ: સાત્વિક, રાજસિક અને તામસિક. શ્રી કૃષ્ણ ગીતામાં ત્રિગુણ સમજાવે છે. સાત્વિક એટલે શુદ્ધ, શાંત, દયાળુ. રાજસિક એટલે ઉર્જાવાન, સ્પર્ધાત્મક, ઈચ્છાશીલ. તામસિક એટલે આળસુ અને અંધકારમય. જીવનમાં આ ગુણ આપણને પ્રભાવિત કરે છે. ઉદાહરણ: સાત્વિક બનશો તો સંબંધ અને કાર્ય યોગ્ય બને, તામસિક તો મુશ્કેલીઓ અને તણાવ વધારે. ગીતા કહે છે, સાત્વિક બનીને જીવન જીવો, સુખ અને શાંતિ મેળવો. ભાગ 7, જીવનમાં એપ્લિકેશન. જીવનમાં ગીતા કેવી રીતે લાગુ કરવી? 1. નિષ્કામ કર્મ, શ્રેષ્ઠ પ્રયાસ, ફળની ચિંતા ન કરો. 2. ભક્તિયોગ, વિશ્વાસ અને પ્રેમ સાથે આગળ વધો. 3. જ્ઞાનયોગ, આત્મા સમજો, તણાવ ઘટાડો, નિર્ણય સ્પષ્ટ કરો. 4. ત્રિગુણ શૈલી, સાત્વિક ગુણો ધરાવો. ઉદાહરણ: નોકરી કે શિક્ષણમાં મુશ્કેલી, ગીતા શીખવે છે, કર્મ કરો, ભરોસો રાખો, જાણો અને સાત્વિક ગુણો અપનાવો. આ તત્વો જીવન સરળ અને શાંત બનાવે છે. ભાગ 8, અંતિમ સાર અને મેસેજ. મિત્રો, ભગવદ્ ગીતા માત્ર યુદ્ધ અને ભગવાનની વાત નથી, એ જીવનનો માર્ગદર્શક છે. શીખો, શ્રેષ્ઠ પ્રયાસ કરો, ફળની ચિંતા છોડો, વિશ્વાસ અને ભક્તિ રાખો, આત્માનું જ્ઞાન સમજો અને સાત્વિક ગુણો વિકસાવો. જીવન એક યુદ્ધભૂમિ છે, પરંતુ ધર્મ, કર્મ અને ભક્તિ સાથે જીવશો તો કોઈ કઠિનાઈ તમારું મન અને હૃદય ન ઘેરી શકે. ચાલો, આજે પણ ગીતાના સિદ્ધાંતો અપનાવીએ, પ્રેમ, શાંતિ અને કાર્ય સાથે જીવન જીવીએ અને અંતરાત્માને ઉજ્જવળ બનાવીએ. જય શ્રી કૃષ્ણ.